Par-Tapi-Narmada River Link પ્રોજેક્ટનો વિવાદ દિવસે ને દિવસે ચર્ચાનું કારણ બની રહ્યો છે. આપણને ખબર છે કે આ પ્રોજેક્ટને મામલે વિપક્ષ એટલે કે Congress અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમને સામને આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ પ્રોજેક્ટને હટાવી દેવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક કોંગ્રેસના નેતાઓને આ વાત ઉપર વિશ્વાસ ન હોય એવું લાગી રહ્યું છે. અનંત પટેલની આગેવાનીમાં આજે રેલી થવા જઈ રહી છે, પરંતુ એની પહેલા જ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવી રહ્યા છે અને આ વાતને લઈને Jignesh Mevani એ એક વિડીયોના મારફતે એક મોટી વાત કહી છે, તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું અંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને વડગામના ધારાસભ્ય Jignesh Mevani અવારનવાર Par-Tapi-Narmada River Link પ્રોજેક્ટનો વિરોધ કરતા હોય છે, ત્યારે આજે Dharampur માં અનંત પટેલની આગેવાનીમાં આદિવાસીઓની રેલી થવાની છે. તેની સાથે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો કડક બંદોબસ્ત પણ જોવા મળ્યો છે. પરંતુ Jignesh Mevani દ્વારા સીધા જ આરોપો મૂકવામાં આવ્યા છે કે રેલી થાય એની પહેલા જ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. વધુમાં Jignesh Mevani એ આ વિષયને લઈને શું કહ્યું, સાંભળીએ.
જય ભીમ, જય જોહાર. ડાંગ, વાંસદા, ચીખલી, Dharampur, કપરાડા તમામ મિત્રોને વિનંતી કરું છું, અત્યારે પોલીસે ડિટેન કરવાનું ચાલુ કરી દીધું છે, છતાં પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવવા માટે અનંતભાઈ પટેલના નેતૃત્વમાં Congress પાર્ટીના અમિતભાઈ ચાવડા વગેરે સૌ આગેવાનો મિત્રો ત્યાં પહોંચી રહ્યા છે. આપ તમામ લોકો ડિટેન્શનની, અટકાયતની ચિંતા કર્યા વગર ખૂબ મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં પહોંચો. રાજ્યની સરકાર અને ભાજપના નેતાઓ સદંતર જુઠ્ઠું બોલી રહ્યા છે. ગઈકાલે જે પત્ર વાયરલ કર્યો એ પત્રમાં પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ નહીં થાય એવી વાત નથી. હાલ પૂરતો એ પ્રોજેક્ટને પ્રાથમિકતામાંથી દૂર કરીએ છીએ. પ્રોજેક્ટ નહીં થાય એવું કહ્યું નથી. મતલબ કે કાલે ઉઠીને પ્રોજેક્ટ કરે પણ ખરા અને 70-80 હજારથી લઈને 1 લાખ આદિવાસીઓને પોતાના મૂળમાંથી ઉખાડીને ફેંકી દે એવું બને ખરા. ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર આપણે વર્ષોથી જાણીએ છીએ. એટલે તમામ લોકોને, ખાસ કરીને આખા આદિવાસી પટ્ટાના ભાઈઓને અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં અનંત પટેલ એને મજબૂત કરો, એના હાથ મજબૂત કરો. Congress પાર્ટીના નેતૃત્વમાં, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે Dharampur માં સવારે 10:30 11 વાગે જે રેલી થવાની છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો પહોંચો. પોલીસ અટકાયત કરતી હોય તો અટકાયત કરી શકે, ધરપકડ કરવા માંગતી હોય તો ધરપકડ કરે, પણ આ ઇન્કલાબ છે, આ ક્રાંતિ છે જે રોકાવાની નથી. જય ભીમ, જય જોહાર.
જે પ્રમાણે Jignesh Mevani આરોપો મૂક્યા છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ લોકોને એવું કહેવું છે કે આ પ્રોજેક્ટને હટાવી દેવામાં આવ્યો છે, પરંતુ વિપક્ષ દ્વારા વાતને લઈને હજી પણ ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન છે તે ચાલુ રાખવામાં આવ્યું છે. અને હવે જ્યારે Dharampur ની અંદર એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યા છે, એની જ પહેલા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ રેલીની શરૂઆત થતાં જ શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.